ધારાસભ્ય chaitar vasava નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર ફરી એક વખત વરસ્યા છે. પોલીસનો મામલો હોય કે અન્ય મામલો હોય, chaitar vasava વારંવાર ભારતીય જનતા પાર્ટી અને હર્ષ સંઘવી છે તેમને ઘેરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે તે તેમની પાર્ટીનો વ્યાપ વધારવા માટે અલગ અલગ વિસ્તારમાં અત્યારે ગુજરાત જોડો યાત્રા ચલાવી રહ્યા છે અને ગુજરાતના જે મહત્વના આમ આદમી પાર્ટીના બે ચહેરાઓ ગણી શકો તેમાં ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે. અને ફરી એક વખત chaitar vasava છે તે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટી પર વરસ્યા છે અને તેમને કઠેડામાં પણ ઊભા રાખ્યા છે.
અમને ધમકીઓ મળે છે, જેલની ધમકીઓ આપવામાં આવે છે, તમે જોડાઈ જાઓ અને નહીં જોડાશો તો જેલમાં જવું પડશે. ત્યારે ભાજપના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, અમે ભાજપમાં જોડાવા વાળા નેતા નથી, અમે ભાજપને તોડવા વાળા નેતા છે, ભાજપ સામે લડવા વાળા નેતા છે. તમે જોયું હશે, દેશના વડાપ્રધાન ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે મારા જિલ્લામાં કેવડિયા આવ્યા, બે દિવસના કાર્યક્રમો કર્યા અને ફરી દેશના વડાપ્રધાનને પંદરમી નવેમ્બરે મારા ડેડિયાપાડામાં આવવું પડ્યું. આ તમારી ને અમારી બધાની તાકાત છે કે પંદર પંદર દિવસે એમને આટા મારવા પડે છે, પંદર પંદર દિવસે એમને ડેડિયાપાડામાં આટા મારવા પડે. એટલા સમાજને અમે જાગૃત કરીએ છીએ, બિરસા મુંડાના વિચારોને અમે ઉજાગર કરીએ. એમની પ્રતિમા અમે જ્યારે મૂકતા હતા, ભાજપના કેટલાક સાંસદો, ધારાસભ્યોએ, આરએસએસ ના લોકોએ અમારો ખૂબ વિરોધ કર્યો કે આ બિરસા મુંડાના વિચારોને કેમ ઉજાગર કરે છે, બિરસા મુંડા અહીંયાની પ્રતિમા એમને સ્થાપવાની નહીં. અને સાથીઓ, તમે જોઈ લો, જોગાનું જોગ દેશના વડાપ્રધાને ડેડિયાપાડા આવીને અમે પોતાએ સ્થાપેલી પ્રતિમાને ફૂલ અર્પણ કરવા પડે છે. આ તમારી ને અમારી તાકાત છે કે આજે adivasi samaj, એસટી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજ અને આજે જાગી ગયો છે, અધિકારોની વાત કરે એટલે આજે વડાપ્રધાનને પણ અહીંયા આવીને બિરસા મુંડા જયંતિ ઉજવવી પડે છે. તમે જોયું હશે કે આ સરકારના મંત્રી તંત્રીઓને પાંચ વર્ષ મંત્રી નથી રહેવા દેવા પડ્યા. કેમ? કેમ કે આજે આપણે જાગૃત કર્યા છે, લોકો જવાબ માંગે છે, કામ માંગે છે. ત્યારે નારાજગી ખાટવા માટે આ ભાજપના લોકોએ મંત્રીમંડળ બદલી નાખ્યું. એમણે કીધું કે આ મંત્રીમંડળથી બધા નારાજ છે, નવા મંત્રીઓને લઈ આવો. પણ તમે ને અમે જાણીએ છીએ, આપણા વડીલોએ આપણને કીધું હતું કે ભેંસ ઓછું દૂધ આપે ત્યારે એના ખીલા બદલવાથી દૂધ નથી વધતું, પણ ભેંસને જ આપણે બદલી નાખવી પડે. ત્યારે આ સરકારને હું કહેવા માંગુ છું, તમારા મંત્રી બદલવાથી અમારો ઉદ્ધાર નથી થવાનો. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી નાખીશું.
તમે જોઈ લો, અમે સરકાર સામે લડીએ એટલે અમારા પર કેસ થાય, મીડિયા વાળા એમનું છાપે એમના પર કેસ થાય, વિરોધ પક્ષના ધારાસભ્યને દબાવવાની વાતો થાય. મને પણ જેલમાં નાખી દેવામાં આવ્યો. સામાન્ય બાબત હતી, ટેબલ પર મામલતદાર જામીન આપે એની જગ્યાએ મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો, ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો. પણ હું ડર્યો નહીં. મારા વકીલોને અંદર આવવા ના દીધા, કેસ લડવા નહીં દીધા, મને જામીન ના મળ્યા. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા કરતા એસી દિવસ સેન્ટ્રલ જેલમાં મને રાખ્યો. યાતનાઓ વેઠવાવી મને, મારી પરિવારે પીડા વેઠી, મારા કાર્યકરે દુઃખ વેઠ્યું. છતાં એ લોકોની જે અરમાન હતા કે બે વર્ષ સુધી નીકળવા નહીં દે, પણ તમારા બધાના આશીર્વાદથી એસી દિવસની છૂટીને હું આવી આજે તમારી વચ્ચે આવીને ઉભો છું. તમારી બધાની પ્રાર્થના હશે, દુઆ હશે, તમે બધા મારી ચિંતા કરતા હશો અને એ ચિંતાના લીધે ઉપરવાળાએ જોયું, કુદરતે જોયું અને એસી દિવસ બાદ મેં છૂટીને આવ્યો. પણ સાથીઓ, આ ભાજપની સરકારની નીતિઓ જુઓ. સરકારના દબાણથી, ભાજપના નેતાઓના દબાણથી ત્યાંની પોલીસે દ્વારા ખોટું સોગંદનામું રજૂ કરવામાં આવ્યું. કહેવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામથી બહાર રાખવો પડશે, એમને હદપાર કરવો પડશે રાજ્યમાંથી. અને મને નામદાર હાઈકોર્ટ દ્વારા ડેડિયાપાડામાંથી આજે હદપાર કરવામાં આવ્યો છે. મારી હદમાં હું પ્રવેશ નથી કરી શકતો. જે લોકોએ મને વિધાનસભામાં એક લાખથી પણ વધારે મત આપીને ધારાસભ્ય બનાવ્યો, ત્યાં મારું કાર્યાલય છે, ત્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર રહે છે. પણ આ ભાજપ સરકારની તમે નીતિ જોઈ લો, એ લોકોની વચ્ચે મારે નહીં જવાનું અને હું જાઉં એટલે ફરી મને જેલ થાય. ત્યારે હું રાજપીપળા લઈને લોકોના કામ કરું, છોટાઉદેપુરના કામ કરું, દાહોદના કામ કરું, ભરૂચના લોકોના કામ કરું. ત્યારે આ સરકાર હવે ફરી અરજી કરવા માંડી છે કે આને ગુજરાતમાંથી બહાર કાઢો, નર્મદામાંથી બહાર કાઢો. ત્યારે આ સરકારને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો, તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો, તમે મને ગુજરાતમાંથી કાઢી મૂકશો, પણ આ chaitar vasava લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે કાઢી નથી મૂકવાનો. ત્યારે મને દબાવવા માટે વડાપ્રધાન શ્રીને મારા ડેડિયાપાડામાં લાવવામાં આવ્યા, પાંચસો કરોડનો ખર્ચો કરવામાં આવ્યો, પ્રજાના પૈસે દિવાળી કરી, બસો મૂકી પોલીસ લોકોને બોલાવ્યા. પોલીસ બિચારા હેરાન થઈ ગયા, અધિકારીઓ હેરાન થઈ ગયા. પાંચસો કરોડના ધુમાડા છતાં ત્યાં પ્રજા નહીં ભેગી થઈ. chaitar vasava એક પ્રેમથી આહવાન કર્યું અને પ્રેમના લીધે આખા લોકો ભેગા થઈ ગયા.
નેત્રંગમાં લાખો લોકો ભેગા થઈ ગયા, એમની સભા ફીકી પડી અને તે ફીકી પડેલી સભાના કારણે એમના મંત્રીઓ, એમના સાંસદો એમને તકલીફ પડી છે. તમે જોતા હશો આ વિસ્તારના સાંસદ, એમના ધારાસભ્ય, એમના મંત્રીઓ ઉઠી બેઠા એટલે chaitar vasava, ઉઠી બેઠા એટલે chaitar vasava, chaitar vasava. રાત્રે ઊંઘ ના આવે એમને, chaitar vasava સપનામાં દેખાય. રાતે ઉઠીને બી બે ગ્લાસ પાણી પીવું પડે ત્યારે એમને ઊંઘ આવે છે. આ સમાજનો દીકરો સમાજની વાત કરે, યુવાનોના રોજગારની વાત કરે, શિક્ષણની વાત કરે, ઓબીસી સમાજની જમીનો છે એના માટે અવાજ ઉઠાવે, યુવાનોને રોજગાર મળે એની અવાજ ઉઠાવે, ગુજરાતના કર્મચારીઓના જૂની પેન્શન યોજનાની વાત કરું, આઉટસોર્સિંગ કર્મચારીઓને કાયમી કરો એની વાત કરું, ત્યારે આ સરકારને ગમતું નથી. અને એમના જે બોલતા પોપટ જેવા સાંસદ હોય એમને મારા સામે મૂકી દે છે. પણ એવા લોકોને પણ હું કહેવા માંગુ છું, મારું નામ તમે લેજો, મારું નામ લેવાથી અમારા લોકોનો ઉદ્ધાર થવાનો નથી. જો મારા નામે ગાળ દેવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોત તો હું રોજે સવારે તમારી ઓફિસે આવીને તમારી ગાળ ખાવા પણ તૈયાર હોત. ત્યારે આ જે વિચારધારા છે, આ જે આમ આદમી પાર્ટી છે, એ આજે ગુજરાતમાં લડી રહી છે. ત્યારે અમને અટકાવવા માટે આજે જ્યાં પણ અમારો પ્રોગ્રામ હોય તાત્કાલિક એમના પ્રોગ્રામ સામે રાખી દે છે. થોડા દિવસ પહેલા મારે નસવાડીમાં પ્રોગ્રામ હતો, મેં જાહેરાત કરી, બીજા દિવસે એમણે સામે પ્રોગ્રામ રાખી દીધો. થોડા દિવસ પછી મેં સંખેડામાં પ્રોગ્રામ રાખ્યો, મારા પ્રોગ્રામની જાણ થતા એમણે સામે બીજો પ્રોગ્રામ રાખી દીધો. આજે મારો ધરમપુરમાં પ્રોગ્રામ હતો, મેં અઠવાડિયાથી જાણ કરી અને મારા પ્રોગ્રામની સામે એમણે બીજો પ્રોગ્રામ રાખી દીધો. આજે આ પ્રોગ્રામમાં હજારોની મેદની આવવાની હતી, આ લોકોએ ડરાવ્યા, ધમકાવ્યા, તમને અમારા સરકારના પૈસા નહીં આપીએ, આવાસ નહીં આપીએ, રોજગાર નહીં આપીએ, રોડ નહીં થશે, લાઇટ કાપી જઈશું, એવી એવી ધમકીઓ આપીને આપણા લોકોને અટકાવવામાં આવ્યા છે. પણ સાથીઓ, આ ક્રાંતિની લડાઈ, આ વિચારધારાની લડાઈ આવા નેતાઓથી, એમના અધિકારીઓથી, એમના તંત્રથી રોકાઈ નથી, આવનારા દિવસોમાં પણ રોકાવાની નથી. એનાથી વધારે તાકાતથી આપણે બધા લડવાનું છે. ત્યારે સાથીઓ, આજની મિટિંગમાં ઘણો લાંબો સમય થયો છે, વધારે વાત મારે કરવાની નથી, પણ આજના મંચ પરથી તમને આહવાન કરું છું, તમારામાંથી યુવાનો તૈયાર થઈ જાઓ. ક્યાં સુધી તમે બીજાને સત્તામાં લાવશો? ક્યાં સુધી તમે બીજા લોકોની ઝંડો લઈને ફરશો? તમે આવો, તમને અમે નેતૃત્વ પૂરું પાડવા તૈયાર છે, મંચ પૂરું પાડવા તૈયાર છે. તાલુકા જિલ્લા પંચાયતમાં તમે તૈયાર થઈ જાઓ, આવનારી વિધાનસભામાં તૈયાર થઈ જાઓ. આ પરિવર્તનની લહેર આપણે લઈને અમે નીકળેલા છે. રોજ અમારી સભાઓ થાય છે, હજારો લોકો જોડાય છે અને તમે પણ જોડાઓ અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવાનો છે અને એમાં તમે સહભાગી બનાવી મારી આપ સૌને અપીલ અને વિનંતી છે.
ત્યારે મારા સાથીઓ, અમારા પર પણ અનેક ધમકીઓ આવતી હોય છે, ડરાવવાની વાતો થાય છે. અમે ક્યારે કોઈનાથી ડરતા નથી. અમે જેલ જવાનું પસંદ કરીએ પણ ભાજપમાં જવાનું પસંદ કરતા નથી. ત્યારે તમારે બધાએ કોઈ ડરવાની જરૂર નથી. વધારે વિશેષ
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.